તો વધુ સમાચારમાં વાત કરીએ તો સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે. જી હા, અમરેલી જિલ્લાના બગસરાના હડાળાથી ડેરી પીપરિયા નજીક વહેલી સવારના સમયે કારનો ભયંકર અકસ્માત સર્જાયો. તો કાર રોડ પરથી નીચે ઉતરી જતા ઝાડ સહિત અન્ય અવરોધો સાથે અથડાઈ અને આ અકસ્માતમાં કારમાં સવાર ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા, જ્યારે એક વ્યક્તિને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અકસ્માતની જાણ થતાં અમરેલી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે વધુ માહિતી માટે અમરેલીથી અમારા સંવાદદાતા અશોક મણવર જોડાઈ ગયા છે. અશોક, અહીં જે ફોર વ્હીલ કારમાં ત્રણ લોકોના મોત થયા છે, કમકમાટી ભર્યા ઘટના સ્થળે જ મોત, અકસ્માતની આ ઘટના, શું છે વધુ માહિતી? આ સાથે વધુ માહિતી માટે અમરેલીથી અમારા સંવાદદાતા અશોક ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અશોક, અકસ્માતની આ ઘટના સર્જાઈ, ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા ત્રણના મોત, શું છે વધુ માહિતી?
કાલ બગસરા તાલુકાના હડાળા રોડ ઉપર અકસ્માતની ઘટના બની હતી. ડેરી પીપરિયા પાટિયા પાસે અકસ્માતની ઘટના બની હતી. હાલ વડિયા તાલુકાના સારણિયાથી જુનાગઢ જઈ રહેલા પરિવારને અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં ત્રણ લોકોના મોત છે, એકની ગંભીર હાલતમાં અમરેલી રિફર કરવામાં આવ્યું છે. ખાસ કરીને અકસ્માત એટલે હદે થયું હતું કે તેને તેનું રેસ્ક્યુ કરવા માટે અમરેલી ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. અમરેલી ફાયર ટીમને દ્વારા તાત્કાલિક તેને હાલ રેસ્ક્યુ કરીને ડેડ બોડી છે તેને બહાર કાઢવામાં આવી હતી. હાલ તો ત્રણ લોકોના મોતથી પણ લોકોમાં ગમગમી રહી છે, લોકોમાં રહેતી વ્યક્તિ હતી. ઘટનાની જાણ થતા બગસરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. હાલ તપાસ કરવામાં આવી. હાલ પ્રાથમિક તપાસમાં જાણ્યા મુજબ હાલ જુનાગઢના વ્યક્તિઓ ને એમાં જાણવા મળ્યા મુજબ વિકાસભાઈ સવજીભાઈ સાવલિયા, મંથનભાઈ સવજીભાઈ સાવલિયા, ધર્મેશ સાવલિયા એનું મોત નીપજ્યું હતું. અને અન્ય એક વ્યક્તિ છે નીરજભાઈ મકવાણાને સારવાર અર્થે અત્યારે અમરેલી ખસેડવામાં હતો. હાલ તો અકસ્માતની જાણ થતા પોલીસ એકસો આઠ સહિતની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રેસ્ક્યુ કરી તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. હાલ બગસરા સિવિલ હોસ્પિટલ ખાતે તેની પીએમની અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બિલકુલ અશોક, તમામ માહિતી બદલ આપનો આભાર.